ઋષિ પંચમીના પવિત્ર દિવસે તરણેતરના મેળાની મુલાકાત લેતા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા તથા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં તરણેતર ગ્રામ પંચાયત તથા ગુજરાત ટુરિઝમ દ્વારા સોડમ પુરાતન પાંચાળની થીમ સાથે તરણેતર લોકમેળા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આજે ઋષિ પંચમીના પવિત્ર દિવસે પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરા અને અન્ન, નાગરિક, પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તરણેતરના મેળામાં પધાર્યા હતા અને સ્થાનિકોનો ઉત્સાહ વધાર્યો હતો. તરણેતર પધાર્યા બાદ મંત્રીઓએ સૌપ્રથમ ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શન કરી શિવનું પૂજન કર્યું હતું તથા રાજ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ મહાનુભાવો તરણેતર મેળામાં ગ્રામ પંચાયત આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમોમાં જોડાયા હતા. આ તકે બંને મંત્રીએ તેમજ મહાનુભાવોના હસ્તે પશુ પ્રદર્શનની સ્પર્ધાના વિજેતાઓને ઇનામ એનાયત કરાયા હતા. આ પ્રસંગે રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તેમજ વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે અનિવાર્ય સંજોગોને કારણે ઉપસ્થિત રહી શક્યા નથી, પરંતુ તેમણે તરણેતર મેળાના આયોજન માટે આનંદ વ્યક્ત કરતા અહીંના લોકોને હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવી છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે તરણેતરનો મેળો જ્યાં યોજાય છે તેનું મૂળ નામ ત્રિનેત્રેશ્વર છે, જે સમય જતાં અપભ્રંશ થઈ ને તરણેતર તરીકે ઓળખાયું છે. સૌરાષ્ટ્રના આ પાંચાળ વિસ્તાર ભલે વિસ્તારની દ્રષ્ટિએ નાનો હોય, પરંતુ તેનું સાંસ્કૃતિક, ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ અનેરું છે.